અને આ છે મેન બ્લોગ બનાવનાર
Veena Gujarati.
હા.
તો આ રીતે ચણિયો હોય તો આ બહુ સરસ લાગે છે. હાય ગાઈઝ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? અને આજે છે ટાઢી સાતમ, એટલે કે શીતળા સાતમ. તો આજે શીતળા સાતમ છે તો ચૂલાની પૂજા થઈ ગઈ છે અને આજે ચૂલા ઉપર તો કશું બનાવવાનું નથી, કારણ કે કાલે રાંધણસઠ હતી, તો રાંધણસઠમાં મેં બધું શાક, રોટલી, ભાખરી બધું બનાવી દીધું છે, એવું તમને બતાવીશ. અને અત્યારે મેં ચા મૂકી છે, સવારનો ટાઈમ છે, 9 વાગી ગયા છે, તો ચા મેં મૂકી છે સગડી ઉપર, તો હું તમને બતાવી દઉં. તો અહીંયા ચા ઉકળે છે અને સીતરામાની પ્રસાદી બધા. તો ફ્રેન્ડ્સ, આ સીતરામાની પ્રસાદી જે સવારમાં કરી દીધી અને શ્રીફળ પણ વધેરી દીધું છે અને આ લોકો નાસ્તો કરે છે. હેપી શીતળા સાતમ.
શીતળા સાતમ.
હું ખાઉં? પ્રસાદી લો. તો ગાઈઝ, ચા નાસ્તો કરી રહીએ અને પછી બજાર જવાનું છે કે મંદિરે જઈએ છીએ, આગળ બ્લોગમાં જોશો. તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, સવારે ચા નાસ્તો પતી ગયો અને પછી થોડું ઘણું કામ હતું એ પતાવી દીધું છે. અને જ્યારે સવારે ફૂલની જરૂર હતી ને ત્યારે ફૂલ ખીલી નહોતું, કળી હતી. અત્યારે હું તમને બતાવી દઉં, સરસ મજાનું ફૂલ ખીલી ગયું છે. તો સવારે વહેલા પૂજા કરીને ગાઈઝ, ત્યારે આ ફૂલ એકદમ કળી હતી, ફૂલની જરૂર હતી પણ ત્યારે ફૂલ ખીલ્યું નહોતું. અને અહીંયા પણ આ રીતે ગુલાબની નાની કળી. આટલા બધા છોડ છે અને આટલા બધા ફૂલ પણ આવે છે ગાઈઝ, પણ જ્યારે જરૂર હોય ને ત્યારે ફૂલ હોતા જ નથી. અને આમ બી શ્લોકના પપ્પા તો ના જ પાડે છે કે કળી ફૂલ હોય છોડ ઉપર તો તોડવાના નહીં એને, પણ હું પૂજા કરું ને ત્યારે અમુક વખતે તોડી લઉં છું. પણ તો ગાઈઝ, આમ તો વિચાર્યું હતું કે અહીંયા શીતળામાનું મંદિર છે, ત્યાં આગળ મેળો પણ સરસ ભરાય છે, તો અમે મંદિરે જવાનું વિચાર્યું હતું, પણ શ્લોકના પપ્પાનો ફોન આવ્યો એટલે હવે મંદિરે નથી જવાનું, કારણ કે અમને ઓફિસ જવાનું થયું. અને અમે ત્રણ જણા હાઈવેથી પછી 2 કિલોમીટર જેટલું દૂર અંદર ચાલીને જવાનું છે. મેળાના કારણે અંદર સાધન જવા દેતા નથી, વાહન ત્યાંથી અટકાવી દે છે, તો અમે એકલા તો જઈ શકીએ નહીં, એટલે અમે પછી મંદિર જવાનું કેન્સલ કર્યું છે. અને અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો કાલે શું બનાવ્યું હતું એ હું અત્યારે તમને બતાવીશ, કારણ કે આજે શીતળા સાતમ છે, ટાઢી સાતમ છે, તો કાલનું જે બનાવેલું છે એ જ આખો દિવસ ખાવાનું છે, તો જમવામાં એ જ છે. તો ગાઈઝ, હું તમને બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, જમવામાં મેં શું બનાવ્યું છે એ હું તમને બતાવી દઉં. સૌથી પહેલાં તો મરચાં છે ભરેલા, પછી બટાકાનું શાક, પછી લસણ અને મરચાંની ચટણી છે. આ બધું મેં કાલે બનાવી અને ફ્રીજમાં મૂકી દીધું હતું, અત્યારે નીકાળ્યું. અને આ છે કંકોડાનું શાક. તો ગાઈઝ, અત્યારે તો શું કંકોડાનું શાક ખૂબ જ જરૂર છે, અત્યારે સિઝન છે, તો તમે કંકોડાનું શાક ખાઓ ને તો એકદમ પૌષ્ટિક છે ગાઈઝ, અને મને તો બહુ જ ભાવે છે કંકોડાનું શાક. અને બીજું છે અને આ રોટલી. તો મેં પછી ભાખરી નથી બનાવી, રાત્રે રોટલી જ બનાવી દીધી હતી મોયણ નાખીને. અને અહીંયા મેંદાની પૂરી અને આ લોટની પૂરી સાદી. તો ગાઈઝ, જમવામાં મેં આટલું બનાવ્યું હતું કાલે, અને આ અત્યારે પણ ખાવાનું છે અને સાંજે આ જ ખાવાનું છે. અને દહીં લાવવાનું રહી ગયું છે, તો દહીં શ્લોકના પપ્પા સાંજે આવશે એટલે લેતા આવશે. તો ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો. આગળ હવે બજાર જઈએ છીએ કે શું, તો અમે જમી લઈએ પછી આગળ બ્લોગ કન્ટિન્યુ રહેશે. તો આજે તો મશીનનું કંઈ કામ થયું નથી અને બપોરે જમ્યા પછી થોડી વાર આરામ કર્યો અને અત્યારે વાગી ગયા છે સાંજના 5. અને મને થયું કે લાવો ઘરે છું તો અત્યારે ફ્રી હતી તો કાપડ લેવા જઈ રહી છું, કારણ કે નવરાત્રિ પણ આવી રહી છે અને chaniya choli સીલવાની છે, તો અત્યારથી કાપડ લાવી અને સીલવાનું કામ ચાલુ કરી દઉં. તો ગાઈસ, થોડી લેસો અને થોડું મટીરિયલ ચણિયા ચોળીનું બધું લાવવાનું છે, કાપડ લાવવાનું છે, તો અત્યારે હું બજાર જઈ રહી છું કાપડ લેવા માટે. વરસાદ તો નથી અત્યારે, થોડું ખુલ્લું વાતાવરણ છે, વરસાદ ઓછો છે.
વરસાદ નહીં આવતો ને બફારો થઈ જાય પછી ઉગ્યો ને એકદમ લીલું લીલું ઘાસ થઈ ગયું. આપણે તો આજુબાજુ બધે મહોત્સવ ગાતાની ખુલ્લી બંધ. ન્યૂ સિરામિક ટુકડા સેન્ટર
અલ્યા, બાઈક બગડી હે. ઓહો.
ચાલુ જ છે vlog.
હે, તારા પણ કેટલી વધારે લેતો નહીં. આ તો કન્ઝ્યુમર ટોપ થાય એમ કે આખી ધોઈ આવી દેખા તો પૈસા જ નહીં
ફિટિંગ વાળા
<laughs>
તારી ફ્રેન્ડ લેતા ને એટલે પૈસા જ નહીં આપતો. તો રોજનું કર્યા કોઈ એક દાડો
બોલો, કોક તો બોલો.
બોલો.
મિસ્ટર અક્ષય.
તો ગાઈઝ, આ છે અક્ષયભાઈ, જે સસ્તું કાપડ નથી આપતા.
બહુ મોંઘું આપીએ છીએ, બહુ જ મોંઘું આપીએ છીએ.
તો ગાઈઝ, અહીંથી કપડું મને થોડું ફાયદામાં પડે છે, તો હું આ જ દુકાનેથી કાપડ લઉં છું અને એના માલિક છે ઇદ્રીસભાઈ.
ન્યુ સિરામિક ટુકડા સેન્ટર.
ન્યૂ સિરામિક ટુકડા સેન્ટર. આના પહેલા પણ
અમે જવ જવ કરીને ના ગયા.
તારા મેડમ મારા જવાનું હોય એના જગ્યાએ રે જયારે.
તો ગાઈઝ, પહેલા પણ મેં આ દુકાનમાંથી કાપડ લીધું હતું અને વિડીયો બનાવ્યો હતો, અને અત્યારે પણ ચણિયાચોળીનું કાપડ હું અહીંથી લઈશ.
શેઠને જવાનું ઊંધું થઈ ગયું છે. હા, હવે મારે ઈદમાં જવું પડશે પછી.
તો દેખીએ આપણે કેવું કાપડ છે ઇદ્રીસભાઈ જોડે.
હા,
તો માટે કાપડ તો સારું હોય, પણ આટલું મોંઘું નહીં લેવાનું. આટલું બધું મોંઘું કપડું હું નહીં લઉં હોય ઇદ્રીસભાઈ, ફાયદા કરી આવજો.
કેટલું લેવાનું?
લેવાનું તો
કાકા સારી જવા છે નાખા
પાછું લાવો, હું લાવો તે બે, હું લાવું તે બે, હું લાવું.
ચોકડી પર હતો ને.
હું કોઈ બી રસોઈ બનાવું, કોઈ બી કરું ને તો વિડીયો જ બનાવું.
કોઈ નહીં.
ઇદ્રીસભાઈ નો સીન લઈ લીધો છે.
હા, બને ત્યાં સુધી રસોઈ નહીં બનાવું.
રસોઈ આપણે સાહેબ બનાવું.
હા, આપણે
એટલે વિડીયો એવો જ ઉતરે.
હા, બેન આખો દિવસ વિડીયો બનાવે છે અને સાહેબ છે ઘેરનું કામ કરે છે.
આપણો શોખ ખરો. આ છે મિસ્ટર અક્ષય
એવું જો બોલવા
એકબીજાને હંપીને કામ કરવાવાળા છે.
અને આ છે ઇદ્રીસભાઈ સિરામિક ટુકડા સેન્ટરના માલિક અને આ છે મેન બ્લોગ બનાવનાર.
Veena Gujarati.
હા.
તો ફ્રેન્ડ્સ, chaniya choli સીલવા માટે મેં બધી ખરીદી કરી દીધી છે. લેસ અને કાપડ બધું ખરીદ્યું છે અને હું તમને બધું બતાવીશ કે કઈ વસ્તુ મેં ખરીદી છે અને આની chaniya choli હું જાતે જ બનાવવાની છું. તો ફ્રેન્ડ્સ, આ રીતનું મેં બધું મટીરિયલ લીધું છે અને આ વ્હાઈટ કાપડ છે જે, તો વ્હાઈટ અને બ્લેકનું મારે કોમ્બિનેશન કરી અને chaniya choli બનાવવાની છે અને એની અંદર આ રીતના મલ્ટી કલરનો યુઝ કરીશ હું. તો આ રીતનું મેં બધું કાપડ લીધું છે અને આ લેસ, પછી આ રીતની લેસ પણ છે અને આ લેસ તો મને બહુ જ ગમે છે, કોડિયોની લેસ છે. તો આ લેસ તો મને બહુ જ ગમે છે અને બીજી આ રીતની સમોસા લેસ પણ મેં લીધી છે. તો આ રીતની ગોટાપટ્ટી સમોસા લેસ
લાલ
છે અને અહીંયા આની અંદર ગોટાપટ્ટી છે. પછી આ રીતના ફ્લાવર જે આની અંદર થોડા મોટા છે, આ રીતની લેસ છે. અને આ કેનવાસ પટ્ટી છે જે ચણિયાના નીચે બોર્ડરમાં લગાવીશ એટલે એનાથી શેપ થોડો બહુ મસ્ત લાગે. અને આ રીતના જે લીધા છે, આ બ્રોન્ચ પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતના બીજા બ્રોન્ચ પણ મારી પાસે પડે છે ગયા વર્ષના, એનો પણ હું યુઝ કરીશ અને આ મેં નવા લીધા છે. તો આ રીતનું બધું મટીરિયલ લીધું છે, પણ કાપડ એક જ ચણિયાચોળીનું છે, પણ મટીરિયલ એક chaniya choli નથી, આમાંથી 2-3 chaniya choli આ મટીરિયલમાંથી થઈ જશે. તો આ રીતનું મેં બધી ખરીદી કરી છે. તો ગાઈઝ, આજનો vlog અહીંયા સુધી જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ ચણિયાચોળીનો ફૂલ વિડીયો મારી ચેનલ વીણા ટેલરમાં અપલોડ થશે, તો તમે પણ સ્ટેપ બાય સ્ટેપ એ રીતની chaniya choli આમાંથી એમાંથી જોઈ અને શીખી શકશો અને બનાવી શકશો. તો એ વિડીયો વીણા ટેલરમાં જોવાનું ભૂલતા નહીં અને બનશે તો આનો બ્લોગ પણ હું બનાવીશ. તો ઓકે, બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શીતળામાં.